આપણા દેશની અંદર આટલા આટલા અત્યાચાર થઈ રહ્યા, આટલા આટલા બલાત્કાર થઈ રહ્યા, આખો દેશ ત્રાહિમામ થઈ રહ્યો, પણ છતાંય કોઈ નકલ નહીં આવતી. આપણા દેશના વડાપ્રધાન London, Africa, U S A, America, Russia, Ukraine અને પૃથ્વીની પ્રદક્ષિણા કરવા પડ્યા. અને આપણા એમપી એમએલએ, વહીવટી તંત્ર, એ પછી પોલીસ તંત્ર હોય કે વહીવટી તંત્ર હોય, ગમે તે હોય, એને ઓર્ડર મારે અને બસ બેઠા બેઠા મજા એન્જોય કરે. અને આ પરિસ્થિતિઓ બધી ઊભી થાય તારે એમાં આપણા જિલ્લા સભ્યો છે, તાલુકા સભ્યો છે, સરપંચો છે, એ એનું ધ્યાન રાખે. ખબર હે તમને? એ બધું આ નરેગાનું કાં કૌભાંડ કરવાનું હે કે પછી કઈ જગ્યા ઉપર આપણે કોનું ખોટું કરીએ, કાં ખોટું કરીએ તો કંઈક આપણું ભલીવાર થાય ને. ખબર પડે એટલે એમના મનમાં એક જ વસ્તુ એમને આચરણ થતું હોય કે આપણે કોનું ખોટું કરીએ, કે કઈ ગ્રાન્ટનું આપણે ઉલાળ કરીએ, કઈ ગ્રાન્ટનું આપણે બાયપાસ કરીએ તો આપણું ઉદ્ધાર થાય, એનું ધ્યાન રાખે. અને એમપી એમએલએ ના છોરા શું કરે ખબર તમને? એમપી એમએલએ ના છોરા કઈ ગાડી હારી છે, કઈ છોરી હારી છે, એનું ધ્યાન રાખે. પછી આમ કરતા કરતા છેલ્લે નંબર આવે આપણો, તો આપણે શું કરીએ? આમ કરીને તાળીઓ પાડીએ. કેવી રીતના? જાણે ભારત અને પાકિસ્તાનની મેચ રમાતી હોય અને.